વેજાકારના ભુવાને લાખા કેશવા કેશવાલા કિશોર અને આજા રાજા મેર આયુષ વીરમ દિલીપ અરભમ અમે વૈસી આલા એને બધી ભેગા થઈને મારા ઘરવાળાની જમીન પડાવી લીધી અને મારા ઘરવાળાની સહી લઈ લીધી. પછી જમીન વેચી નાખી એને અમારી માથે વિશ્વાસઘાત કર્યો એને જમીન વેચીને.
પોરબંદર જિલ્લામાં જાણે કાયદો વ્યવસ્થા પડી ભાંગ્યા હોય તેને ઉજાગર કરતી ખૂબ ગંભીર ઘટના સામે આવી છે. પોરબંદરમાં ખાપટ વિસ્તારમાં બોખીરાના માથાભારે શખ્સો દ્વારા કાગળો પર ખોટી સહી કરાવીને એક કરોડ બેતાલીસ લાખની જમીન પચાવી પાડવામાં આવી હતી અને તે પછી પીડિતના પત્નીએ થોડાક સમય અગાઉ સોશિયલ મીડિયા પર વિડીયો બનાવીને મદદની માંગણી કરી હતી, જેને પગલે હવે પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરીને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. અને આ સાથે જ આ સમગ્ર પ્રકરણમાં કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના મામાનું નામ પણ હવે એફઆઈઆરમાં નોંધવામાં આવ્યું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. પોરબંદરના કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના મામા અને તેમના પર્સનલ આસિસ્ટન્ટ વજસી મામા પર ખાપટ જમીન પ્રકરણ મામલે ખૂબ ગંભીર આરોપો હવે લાગ્યા છે. આખો મામલો એમ છે કે પોરબંદરના ખાપટમાં નાયરા પેટ્રોલ પંપ પાછળ રહેતા અને છૂટક મજૂરી કામ કરતા રાભીબેન ભુવા નામના પચાસ વર્ષના મહિલાએ કેટલાક દિવસો પહેલા પોરબંદરના સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરીને પોરબંદરના માથાભારે શખ્સો અને બિલ્ડરોના નામ જોગ આક્ષેપો કરીને તેમના પતિની જમીન વારસાઈ કરાવવાના બહાને વેચી નાખ્યાના આક્ષેપો કર્યા હતા. આ બાબતે રાંભીબેન દ્વારા ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે સાત શખ્સોની સામે લેખિત ફરિયાદ પણ કરવામાં આવી હતી. તો આવો આપણે સૌપ્રથમ સાંભળીએ રાંભીબેને શું કહ્યું છે.
ગામ ખાપટ અને અમારી જમીન ખાપટ ગામ તળમાં છે અને જમીન વેજાકારના ભુવા વેજા ઘરવાળી છે. હું વેજાકારના ભુવાને લાખા કેશવા કેશવાલા કિશોર અને આજા રાજા મેર આયુષ વીરમ દિલીપ અરભમ અમે વૈસી આલા એને બધી ભેગા થઈને મારા ઘરવાળાની જમીન પડાવી લીધી અને મારા ઘરવાળાની સહી લઈ લીધી. પછી જમીન વેચી નાખી એને અમારી માથે વિશ્વાસઘાત કર્યો એને જમીન વેચીને. એ એક કરોડ ને વીસ લાખ રૂપિયાની જમીન વેચી અને એ જમીન આજા આજા પોપટ આત્રોલિયાને વેચી અને વેચીને પૈસા લાખાવે લઈ લીધા. લાખાવે પૈસા લઈ લીધા પછી મારા ઘરવાળાનું ખાતું ખોલાવ્યું. મારા ઘરવાળાનું ખાતું ખોલાવીને પછી ખાતામાં પૈસા મૂક્યા. પછી પાછા મારા ઘરવાળાના પૈસા ખાતામાંથી ઉપાડી લીધા. લાખાર્જન કેસવાલ આવે એક કરોડ ને વીસ લાખ રૂપિયા ઉપાડી લીધો. પછી પૈસા ઉપાડી લીધા ને મારા ઘરવાળાને હું ધમકી દીધી ને પૈસાની તે ધમકી દઈ દી ને તો મારો ઘરવાળો આઠ નવ મહિના વયો ગયો હતો. આઠ નવ મહિના વયો ગયો તો અમારી માથે વિશ્વાસઘાત કર્યો. મારો ઘરવાળો આવ્યો છે તો આઠ નવ મહિને આવ્યો, ઘેરે આવ્યો ને તો અમે એને પૂછીએ તો અમને જવાબ દે નહીં ને રડવા માંડે રડવા માંડે. પછી અમને ખબર પડી કે લાખાજન કેસવાલાએ મારા ઘરવાળાની સહી લઈ લીધી, અમારી માથે વિશ્વાસઘાત કર્યો અને સહી લઈ લીધું અને લાખાજન પૈસા લઈ લીધા, એક લાખ ને એક કરોડ ને વીસ લાખ રૂપિયા લઈને વયો ગયો. અમારી માથે વિશ્વાસઘાત કર્યો અને અમે ડીએસપી પાસે જઈએ તો અમને હરખો જવાબ દે નહીં, અમને અડકોલા મારે. અમે ડે આ ઉદ્યોગ ઉદ્યોગનગરમાં જઈએ તો મેડમે મને મારી અને લાખા પૈસા અપાવીને મને માર ખવડાવ્યો. તંદી લગન તો હું દવાખાનામાં દાખલ રહી અને પછી મને જમીનની ઉપાધિમાં બે તો મને એટક આવી ગયા છે અને દવા ચાલુ છે એને. હું આઠ નવ મહિના થતા આમાં હેરાન છે ને અળિયું કાઢું છું, પણ અમારો કોઈ અનગરો આવતો નથી. અમને ન્યાય દેવરાવો, અમારી માથે બહુ વિશ્વાસઘાત થયો છે ને.
તો હવે પોરબંદર પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ આરોપીઓ લાખા અર્જનભાઈ કેશવાલા, દિલીપભાઈ રાણાવાયા અને ઇબ્રાહિમ લાખાની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. આ ઉપરાંત આ એફઆઈઆરમાં કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના મામા વત્સી મામાનું નામ પણ ફરિયાદમાં નોંધવામાં આવ્યું છે. પોલીસે હવે અન્ય આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. સાથે જ કલમ ચારસો છ, ચારસો વીસ, પાંચસો છ સબક્લોઝ બે, ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ સબક્લોઝ બી અને એકસો ચૌદ મુજબ ગુનો નોંધ્યો છે. પોલીસે આ તમામ શખ્સોની સામે છેતરપિંડી અને ધાક ધાક ધમકી અંગેની કલમો હવે દાખલ કરી છે. તો આવો સાંભળીએ આ મામલે પોરબંદરના DySP ઋતુબા રાબાએ શું કહ્યું છે.
બસ, અમારી પાસે આ એક અંદાજે એક મહિના પહેલાં અરજી આવેલી હતી અને તેમાં પુરાવા મેળવી અને પોલીસે બે ઓગણીસ એકના ગુનો દાખલ કર્યો છે. સાવ આખી મેટરમાં એવું હતું કે જે રામભીબેન છે, જેમની ખાપટમાં એમના હસબન્ડના નામે જમીન હતી, આરોપીઓએ એમના હસબન્ડને એવો વિશ્વાસ અપાવ્યો કે તમારા જે કૌટુંબિક ભાઈઓ છે એમના પાસેથી તમને આ જમીન છોડાવી દઈએ, એમ કરી અને આરોપીને સાથે ખોટા દસ્તાવેજોમાં સાઇન કરી આરોપીને બહેલાવી ફુસલાવી અને આરોપીની જમીન, ફરિયાદીની જમીન છે એ આરોપીઓએ ટોટલ એક કરોડ અને બેતાલીસ લાખમાં વેચી નાખી છે. આ બાબતે અમે હાલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીમાં હાલ લાખા અર્જણ કેશવાલા, દિલીપ હરભમ રાણાવાયા અને ઇબ્રાહિમ લાખાને અમે અટક કર્યા છે. બાકીના ચાર આરોપી છે એ આ બાબતે અમારે ધરપકડ કરવાના બાકી છે. એમનું નામ કિશોર રાજાભાઈ આત્રોલિયા, આયુષ વિરમભાઈ કારાવદરા, રાજા અને વત્સિયાલા ઉર્ફે વત્સી મામા છે. અને આ ઉપરાંત આ તપાસમાં અમને હજુ બાતમી છે કે અન્ય નામ ખુલી શકે એમ છે. એ તમામ વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ચારસો વીસ, ચારસો છ ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી અને પાંચસો છ બે વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. યસ, આ પણ અમે કાલે જ્યારે આરોપીઓની પૂછપરછ કરતા હતા ત્યારે અમને આવી આ પણ બાતમી મળેલી છે કે જે બીજો હિસ્સો છે એમાં પણ આ જ રીતની પેટર્નમાં એ જમીન વેચી નાખેલી છે આ જ આરોપીઓએ. એ બાબતે અમે આ ફર્ધર આરોપીઓની પૂછપરછ કરીને આ બાબત અમે રિમાન્ડમાં પણ મૂકી છે અને જો આ બાબતે પણ અમને એવું કંઈ જણાશે તો અમે ગુનો દાખલ કરીશું. જ્યારે આ જ્યારે જે સોદો થયો એ બે હજાર તેરથી સત્તરમાં હતો, ત્યારે જમીનનો પ્રાઇસ એક કરોડ ને બેતાલીસ લાખ અમને ધ્યાનમાં આવ્યો છે કે ત્યારની જમીનનો ભાવ એ હતો. હાલની માર્કેટ રેટ ઉપર નથી ગણતા. જગ્યા સાડા ત્રણ વીઘા, જે હાલ અમે ગુનો દાખલ કર્યો છે એ સાડા ત્રણ વીઘા જમીન છે. અને આરોપી અને ફરિયાદી એ રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા કે જે ફરિયાદી છે, જે રામભીબેનના હસબન્ડ, એમને આરોપી લાખાભાઈ કેશવાલાએ એવું કીધું હતું કે ભાઈ અમે હું આવી રીતે ધંધો જમીન મકાનનો કરું છું તો હું તને આ તારા કૌટુંબિક ભાઈ પાસેથી તારી જે આ ભેગી જમીન છે એમાં તને કાંઈ નથી કરવા દેતો તો હું તને એ બધું ક્લિયર કરાવી આપીશ, આ રીતનો વાયદો આપ્યો હતો. હાલમાં એ જમીન જે દિલીપભાઈ રાણાવાઈએ ખરીદી લીધેલી છે, એમને પ્લોટિંગ પાડેલા છે, પણ હાલ એ જમીન ઉપર કબજો જે હાલના આરોપી છે એમનો નથી.
આ સમગ્ર ઘટનાને લઈને સામાજિક આગેવાન નાથાભાઈ આડેદરાની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે પોરબંદરમાં કાયદો વ્યવસ્થાને લઈને સવાલ ઉઠાવ્યા છે. આ ઉપરાંત ગુજરાત સરકારમાં મંત્રી એવા અર્જુન મોઢવાડિયાને પણ તેમણે અપીલ કરી છે. તો આવો સાંભળીએ નાથાભાઈ આડેદરાએ શું કહ્યું છે.
આ પોરબંદર જિલ્લાની અંદર ખાપટ ગામની અંદર જે વેજાભાઈ ભુવાની જમીન અસામિક તત્વો દ્વારા અને ધારાસભ્ય કુતિયાણાના મામાને એનો માણસ રેજો બાડો, રાજો બાડો અને એનો મોસો લાખો કેસવાલો અને બીજા ઈસમો સાત જણા દ્વારા જમીન પચાવી પાડીને કરોડોની કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હોય ત્યારે આપણે જાગૃત થઈ પોલીસ ખાતામાં એની ફરિયાદ લે ફરિયાદ લીધી છે પોલીસ ખાતાએ અને સાત ઈસમોને ધરપકડ કરી છે. અને આઠમો આરોપી એ ખાપટ ગામનો જ રહેવાસી લખમણ ઓડેદરો, માજી કોર્પોરેટર છે ભાજપનો, અને ત્યાં દેશી છે ઇંગ્લિશ દારૂના અડ્ડા ચલાવે છે અને નાના નાના માણસોને બેફામ હેરાન કરે છે, પૈસા પડાવે છે અને આઠ છ લાખ ને એકાસી હજાર જેવી રકમ આમાંથી એની પડાવી છે. એ એમાં ચેક દઈને એ પણ આમાં છાપામાં આવેલું છે. એટલે એ ઈસમને પણ ભાજપનો એક કેબિનેટ મંત્રીને અપીલ કરું છું અર્જુનભાઈને કે તમે જે બચાવવાના પ્રયત્ન કરશો એ કરતા નહીં મહેરબાની કરીને, કારણ કે એની ધરપકડ નથી કરી એટલે ખોર સાબિત થાય છે કે તમે એને બચાવવાના પૂરતા પ્રયત્ન કરી રહ્યા હોય તો કરતા નહીં. બીજા નંબરમાં અત્યારે પોરબંદરની છબી સુધારવી હોય તો આવી જોરદાર તક છે. અને આ કરોડોના કૌભાંડની અંદર હજી મોટા માથા પર સંડોવાયેલા છે. આ તો માછલી છે નાની નાની, મોટો મગરમચ્છ છે બાકી બાકી છે. તો એમાં તાત્કાલિક અર્જુનભાઈને કહું કે તમે આમાં અંગત રસ લઈ અને આ કૌભાંડ ખોલાવો અને એમાં જે સંડોવાયેલા એને એને તમે બહાર પાડો, પત્રકારને બોલાવે, પત્રકાર પરિસ્થિતિઓ છે અને કૌભાંડ બહાર પાડો ને તમારી જે માસ્તરની છાપ છે એ પણ દૂર થઈ જાય. અને આમાં કુતિયાણા ધારાસભ્યના અંગત માણસો સંડોવાયેલા હોય, પીએ સંડોવાયેલ હોય તો ધારાસભ્યનો પણ હાથ હોય તો ઊંડી તપાસ કરે તો બધા કૌભાંડને જે જે સંડોવાયેલા બહાર આવી શકે. અને બીજા નંબરમાં હું વાત કરું તો આપણા માણસ કે ને કે ગોળિયા ભેગો કાર્યો બાંધીએ, વાન ન આવે તો હાન આવે. તો બાબુલાલ ભેગા અત્યારે અર્જુનભાઈ કેબિનેટ મંત્રી જતા હોય ખાતમુહૂર્ત કરવાનું બધે, તો એનામાં થોડીક શીખ લેવાની જરૂર છે. કારણ કે અગાઉ બાબુલાલે છેલ્લાના ગેંગની અંદર જ્યારે ઓલું થતું હતું ને, જે ગરીબ માણસોને હેરાન કરતા હતા છેલ્લાના ગેંગ રોડરની અંદર રાડ રાડ બોલા ત્રાસ આપતા હતા, ત્યારે મને બાબુલાલે મેસેજ કીધો હતો, કરાયો કરાયો હતો કે નાથાભાઈ મને મળવા આવે તો મારે મદદ કરવી છે. એટલે હું આમ આદમીમાં ત્યારે ગુજરાતનો ઉપપ્રમુખ હોવા છતાં સામેથી બાપભાઈના ઘરે ગયો હતો અને ચર્ચા કરીને બાપભાઈ ખૂબ મદદ કરી હતી. અને છેલ્લાના ગેંગના અત્યારે હાવ ડાયાડમરા કર્યા, તેમાં બાપભાઈ પાસે તમારે શીખવું જોઈએ. અને ઓગણીસો પંચાણુંની અંદર એ બાપભાઈ મંત્રી હતા, કેબિનેટ મંત્રી હતા નતા ત્યારે પણ ગુંડાને ખો બોલાવી દીધી અને ગામ મૂકીને ગુંડા ભાગી ગયા હતા અને કેટલાને એન્કાઉન્ટ બાબુલાલે કર્યા હતા. એટલે અત્યારે જાગૃતિની જરૂર છે. પોરબંદરની છબી તમે ખાલી વાર્તા કરતા હોય કે પોરબંદરની છબી સુધારવી સુધારવી તો તમે ભાષણમાં સુધરે નહીં. અત્યારે તમારી પાસે તક છે. આ નમાલન કાયરની જે તમારી છાપ છે ને દૂર કરવી હોય તો તાત્કાલિક તમે અત્યારે આને જાહેરમાં સરભરા કરાવી આરોપીઓના વરઘોડો કરાવો અને આ તમે લખમણને છાવરવાનું છે ને બંધ કરો. અને એ વિસ્તારની અંદર ગરીબ માણસોની કેટલા માણસો હેરાન થાય છે તો તમને એની હાઈ લાગશે. અને હું તો કોળી સમાજને કહું છું કે જાગૃત થઈને જો આ ધારા ભાઈ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ કંઈ ન કરે તો કોળી સમાજના મત ન દેવા જોઈએ. અને ખાપટની અંદર ત્રાસ અપાવે છે આ લખમણ ઓડિટરો માજી કોર્પોરેટર છે, તો એ વિસ્તારને અપીલ કરું છું કે અત્યારે કેબિનેટ મંત્રી પાસે ઉભો રહીએ કે ભાજપનો કોઈ ઉભો મત ન આપવા જોઈએ, નકર ન્યાય મળવો જોઈએ ને. આની જાહેરમાં સરભરા કરાવે તો પાણીનો કેબિનેટ મંત્રી કહેવાય ને, જે ઇતિહાસ યાદ કરે છે, આજ બાપભાઈને યાદ કરે એમ તમારા નમાલામાંથી તમને હારા મંત્રી કેબિનેટ મંત્રીને યાદ કરશે ને નાથાપુરાને તમારે જરૂર પડે તો હું ભલે હાલમાં કોઈ પક્ષમાં નથી એ છતાં તમે મને ફોન કરશો તો તમારી પાસે આવી જઈશ, તમને મદદ પૂરી કરીશ. અને આવા અસામાજિક તત્વોને તાત્કાલિક પોરબંદરમાંથી પકડાઈ પકડાઈને જેલમાં નાખી અથવા પોરબંદર મુકાવી દો તો ન્યાય મળશે ને આ કોળી સમાજની દીકરીને પણ ન્યાય મળે. અને તમે પણ આમાં અંગત રસ લ્યો એવી તમને હું બે હાથ જોડે વિનંતી કરું છું. મેર સમાજ તમને યાદ કરશે, નકર નમાલો તમે સાબિત થશો.
તો કુતિયાણાના એમએલએ કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજાની થોડાક સમય અગાઉ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. હિરલબા જાડેજાની ધરપકડ સાયબર ક્રાઇમના ગુના હેઠળ કરવામાં આવી હતી અને પોરબંદરમાં પોલીસ કાયદો વ્યવસ્થાને લઈને હવે કોઈને પણ છોડવાના મૂડમાં નથી. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોડ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોડ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.